જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે કોઈ સામગ્રીનો વીડિયો નથી જોવાનો. આજે આપણે સાધુ હમણાં પવિત્ર અગિયારસ આવી રહી છે, તો આપણે સૂતરાઉ પવિત્રા ઘરે કેવી રીતે સિદ્ધ કરાય, કેવી રીતે બનાવાય એ આપણે જોવાનું છે. મોસ્ટલી બધા બનાવતા જ હોય છે ઘરે, પણ જે વૈષ્ણવને નથી ફાવતું કે ઘરે કેવી રીતે બનાવાય એ વૈષ્ણવ માટે ખાસ. તો જો આવી રીતે છે ને, મેં એક ચોરસ ડબ્બો લીધો છે. આપ કોઈ બી, જો આપને જે સાઇઝના પવિત્રા કરવા હોય એ સાઇઝનો ડબ્બો લઈ લઈ શકો છો આપ. તો આમાં કેવું કરવાનું કે પહેલાં જે કોર્નર હોય ને, કોર્નરમાં આવી રીતે એક છોર પકડી લેવાની, કારણ કે આ જે સૂતર છે ને એકદમ કોમળ હોય છે, એકદમ નાજુક હોય છે. તો એની છે ને બહુ હળવે હાથેથી આપણે એને પકડવું પડે, નહીં તો આ તરત જ તૂટી જાય છે. જો આમાં એક સફેદ પણ આવે છે અને આ એક કેસરી કલરનું આવે છે. તો સફેદ જે આવે છે ને એને તો આપણે શું કરીએ, એને છે ને પહેલાં આપણે કેસરના જલમાં પલાળવું પડે છે, પણ આ જે કેસરી હોય છે એને પલાળવું નથી પડતું આપણે. તો ત્રણસો પાસઠ તાર આવી રીતે આપણે વીંટી લેવાના, ત્રણસો પાસઠ તાર આવી રીતે રાઉન્ડ કરી લેવાના. પછી જ્યાંથી આપણે છોર સ્ટાર્ટ કર્યું હોય ને ત્યાં સુધી ગણતું જવાનું અને ત્યાંથી જ આપણે એન્ડ કરવાનું. પછી આવી રીતે એક ચોક લેવાનું, ચોકથી આવી રીતે નિશાન કરવાનું. હવે નિશાન શા માટે કરવાનું કે આપણે જો નિશાન ના કરીએ ને તો ઘણીવાર કેવું થાય કે બધા મણકા સરખા નથી પડતા. તો આપણે ચોવીસ મણકા કરવાના હોય છે, ચોવીસ ગાંઠ આવે છે, કારણ કે આપણે જે વરસની ચોવીસ અગિયારસ, મહિનાની બે અગિયારસ એટલે વરસની ચોવીસ અગિયારસ થઈ. તો આપણે એટલી જો આવી રીતે નિશાન કરી લઈએ તો આપણે જે મણકા બનાવીને આપણે જે ગાંઠ વાળીએ ને સુંદર એક સરખે સરખા જ બધા મણકા આવે. તો આવી રીતે એક સરખે સરખા જ આપણે જો નિશાન કરી લઈએ તો ખૂબ સુંદર પવિત્રો સિદ્ધ થાય છે. તો આવી રીતે બધા નિશાન કરીને પછી એને હળવે હળવે હાથેથી સરકાવી લેવાનું, કારણ કે એ ડબ્બો છે એટલે લસરી જશે. તો આવી રીતે એને લસરાવી લઈએ આપણે. તો ઘણા લોકો ઘણા ઘણી બધી રીતે અલગ જુદી જુદી રીતે કરતા હોય ને ઘણા પાસે એની ઓલું જે પેલા સ્ટેન્ડ હોય છે એ એ બી એની પાસે હોય છે, એમાં બી કરે છે. પણ હવે જેની પાસે નથી પણ એને પવિત્રા સિદ્ધ કરવા છે પોતાની હાથે, પણ એ એને નથી આવડતું, નથી ખબર પડતી કે કેવી રીતે કરાય, તો વૈષ્ણવ આ વીડિયો આપ માટે ખૂબ યુઝફુલ થશે. કે પછી આપણે જ્યાંથી કાઢ્યું છે, જ્યાંથી આપણે છોડ સ્ટાર્ટ કરી હતી ત્યાં દોરો હતો ત્યાંથી જ પાછું પકડી લેવાનું અને આવી રીતે રોલ વાળીને ત્યાંથી આવી રીતે ગોળ ગોળ વાળવાનું. એ આપણે આંગળી અને અંગૂઠાની વચ્ચે આવી રીતે દબાવીને એને ચાર પાંચ વાર આવી રીતે ફેરવીને પછી ત્યાં ને ત્યાં આપણે એને ગાંઠ વાળવાની. આવી રીતે જો આવી રીતે એની ગાંઠ વાળવાની, પણ દોરો તોડવાનું નહીં. પછી ત્યાં ત્યાંથી આગળ વધતું જવાનું, તોડવાની જરૂરત જ નહીં પડે, સીધે સીધું ત્યાં ત્યાંથી આગળ આગળ લેતું જવાનું.
પછી જો ન ફાવે ને તો શું કરવું, ગોઠણ હોય ને પગનું ગોઠણ, એટલે ગોઠણમાં આવી રીતે ભરાવી લેવાનું. તો આપણે આવી રીતે જો ગોઠણમાં ભરાવી લઈએ તો પકડવામાં આસાની થાય, આપણને સરળતા થાય. અને આવી રીતે જ આપણે, કારણ કે આપણે નિશાન પહેલાં જ લગાડી લીધું છે, તો આપણે એ વાંધો નહીં આવશે કે મણકા નાના મોટા થશે. તો જો આપણે આ વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી શું થાય કે પવિત્ર અગિયારસ આવે છે તો ઘણા લોકો સુધી, વૈષ્ણવ સુધી વિડીયો પહોંચે અને એને આ વિડીયો યુઝફુલ થાય. તો આપણે જો આ નિશાન જે લગાડ્યા છે ત્યાંથી જ આપણે ગાંઠ લગાડતા જઈએ. તો આવી રીતે છે ને આપ નાની મોટી સાઇઝના પવિત્ર સિદ્ધ કરી શકો છો, બનાવી શકો છો. આપણે નાની સાઇઝના કરવા હોય તો નાના બી આવી રીતે જ નાનો ડબ્બો લેવાનો, અને જો એનાથી મોટી સાઇઝના કરવા હોય તો સેજ મોટો ડબ્બો લઈ લેવાનો. આપ જો કેટલું ફટાફટ થાય છે, આ એકદમ સરળતાથી થઈ રહ્યું છે અને સાચું કહું ને તો ખૂબ જ આનંદ આવે છે એને બનાવવામાં. આ જો થઈ જ રહ્યું છે, કેટલા સુંદર મણકા બધા બેસી રહ્યા છે. તો આવી રીતે જ આપણે જો પવિત્રું આખું તૈયાર થઈ ગયું છે. ખૂબ સુંદર અને સરળ આપણે હાથે બનાવ્યા સૂતરના પવિત્રા સિદ્ધ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. તો વૈષ્ણવ, જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, કમેન્ટમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.